નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આ ગોડાઉન રોડ છે મિત્રો, ત્યાં મિત્રો 4 લાઈન જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો છાપરા નંબર 9 અને 10ની આગળ સફેદ ડુંગળી ઉતરેલી છે, જોઈ શકો છો. અને ત્યાર પછી મિત્રો જો અહીંયા લાલ ડુંગળી ઉતરી રહી છે. આજે મિત્રો થોડાક છૂટા છૂટા વકલ જોવા મળી રહ્યા છે, અહીંયા જોઈ શકો છો. આજે ઘટાડો જોવા મળી રહ્યો છે આવકમાં, જોઈ શકો છો અહીંયા છૂટા છૂટા વકલ છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ અહીંયાથી ચાલુ થશે છાપરા નંબર 10ની બાજુમાં ગોડાઉન રોડથી. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
51 51.
60 65 70 75 80 85 90 205, 205, 5, 10, 15, 20, 25, 2 ને 25, 2 ને 25, 2 ને 21માં ગણપતિ કાર.
પીડી પીડી પીડી.
221, 221 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. પીળી પત્તી છે, સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, મીડિયમ સાઇઝ છે. 221.
1 ને 56, 61, 1 ને 61, 1 ને 61માં ભારત.
161, 161 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. ગુલાબી પત્તી છે મિત્રો, 161 જોઈ શકો છો મિત્રો. પત્તી ઉખડવા માંડી છે. સાઇઝની વાત કરું તો સાઇઝમાં મીડિયમ જ છે, ઝીણા મોટું બે મિક્સમાં છે. 161.
131 131, 36, 41, 46, 51, 51, 51, 51માં ભારત.
151, 151 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. ગુલાબી પત્તી છે, 151. સાઇઝની વાત કરું તો આ સાઇઝમાં મીડિયમ જ છે.
201, 201, 201, 201 રૂપિયામાં 6, 206, 11, 11, 11, 2 11, હાલ 11, આ 16, આ 216, 216 રૂપિયા ગાડી ભગવાન.
216, 216 ભાવ થયો છે મિત્રો. સાઇઝમાં સરસ છે. 216 ગુલાબી પત્તી છે, 216 ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી છે, જોઈ શકો છો. 216. અમુક મિત્રો પત્તી ઉખડવા માંડી છે, બાકી ક્વોલિટી બહુ સારી છે. 216.
26, 1 ને 26, 31, 36, 136માં ગણપતિ.
136, 136 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. પીળી પત્તી છે, 106, મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ 136.
236, 36, 41, હાલ 41, 241, 41માં એક વખત
241, 241 ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, જોઈ શકો છો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 241. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું મિત્રો, તો આજે ફરીવાર મિત્રો ઊંચામાં હજુ મિત્રો 241 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ છે.